આપણો પાવર આપણા પાવરથી પીપલના પાવરથી જે બેઠેલા છે જરૂર પડે એને પાવર બતાવો ને એનો જ પાવર ભોગવવાનો આપણે જેને પાવર આપીએ છે દાદાગીરી એની ચાલી લે નમસ્કાર મિત્રો છ મહિના વડોદરાની જેલમાં દોઢ વર્ષ સતત વડોદરાને માણ્યું છે એવા વડોદરા બહુ મોટું નામ છે હાજીરાવ ત્રીજા એમના માટે પ્રિપોસિબલનો કાગળ લાવજો આપણે બધાએને વાંધો ન હોય તો અમદાવાદનું ઇન્ટરનેશનલ એરપોર્ટ દેવગોડા પ્રાઇમ મિનિસ્ટર હતા આવ્યા અને આનંદ આવ્યા હતા કરમસન અને મને થયું કે જો ભારત સરકાર અમદાવાદના એરપોર્ટને સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટ આવું નામ આપે તો સારું તાત્કાલિક કેબિનેટે ઠરાવ કરીને વડાપ્રધાનને મોકલી આપ્યો વડાપ્રધાન વડાપ્રધાનશ્રીએ તાત્કાલિક નામની સહમતી લીધી કેબિનેટની અને અમદાવાદ એરપોર્ટમાં આ નામની તકતી લગાવવા માટે પોતે એરપોર્ટ પર અમદાવાદ આવશે એવી જાહેરાત કરેલી ને આવ્યા પણ ખરા જે સરદાર સાહેબની બહુ મોટી દુનિયાભરમાં ઊંચી પ્રતિમા કેવડિયા બનાવી છે એવા આજની સરકારના અનુયાયીઓ બહેનો હતા એ બ્લાઉઝમાં કાળા કબજા ભરી કાળા કબજામાં કાળું કપડું ભરીને વિરોધ કરવા માટે બતાવવાના ચાવવાના જે જુદું સ્ટેન્ડર્ડ છે તમે સરદાર સાહેબને પ્રેમ કરો છો કે નફરત કરો છો પ્રેમ કરીએ તો આ નામનો વિરોધ હું કામ કરે એમને એવું જ આજે અહીં આપણું વડોદરું એનું નામ ભારત સરકારને આપણે વિનંતી કરીએ ને અમે હું ડૉક્ટર સાહેબને કહીશ કે સરસ મજાનું ડ્રાફ્ટિંગ કરીને ત્યાં વડાપ્રધાનશ્રીને મોકલી આપે કે આજ રોજ ડોક્ટર રાઠોર સાહેબની અધ્યક્ષતામાં મળેલી આ મિટિંગ જે ગુજરાતની સંસ્કાર નગરી જેને બિરુદ મળેલું છે વિશ્વકક્ષાની યુનિવર્સિટી એમએસ યુનિવર્સિટી સામાન્ય જન સુધી શિક્ષણ આરોગ્ય પાણી એની વ્યવસ્થા કલા વિજ્ઞાન સુરસાગર બાગ બગીચા મ્યુઝિયમ દુનિયાભરનું ઘણું કહી શકાય મહર્ષિ અરવિંદ આંબેડકર સાહેબ પ્રેમાનંદજી ખૂબ ઘણું કહી શકાય તે માધવરા એવા પ્રજાને પ્રિય એવા એ વખતના રાજવી સયાજીરાવ ત્રેજા એમના નામનું નામાભિધિકરણ ભારત સરકાર કરે અને વડોદરાના ઇન્ટરનેશનલ એરપોર્ટને ગાયકવાડ સરકારનું નામ આપે એવો આપણે ઠરાવ કરીએ છીએ અહીં ઉમરના બધા હિસાબ ગણવા માંડ્યા એ આપણા હાથમાં નથી ટક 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 જે જા એ પાછું નથી આવવાનું પરંતુ જાહેર જીવનમાં પડ્યા હોય ને જાહેર જીવનમાં પોતાના માટે નહીં અંગ્રેજીમાં પબ્લિક લાઈફ કે છે પબ્લિક લાઈફમાં છે એને પ્રજા માટે આમાં પડ્યા છો હવે એમાં પડ્યા પછી જે સદભાગ્યે મને એક એક અનુભવ જાતે એટલે એમાં બીજા કોઈ સર્ટિફિકેટની જરૂર નહી અને અનુભવ જાતે લેવો પડતો હોય છે એમાં વર્ષો લાગતા હોય મારી લગભગ પચાસ વર્ષ કરતા વધારે જાહેર જીવન અને શરૂઆત નવમા ધોરણથી સેવા દર વાહદરી ચંદની અને એના પછી આરએસ એ ખાખી ચંદી ત્યાં પાત્રું નાવી ગયું પછી જનસંઘ પછી જનતા પાર્ટી પછી ભારતીય જનતા પાર્ટી આ બધાયમાં પાર્ટીઓની મેચ ફિક્સિંગ હું વડોદરા શહેરને ડાયજેસ્ટ કરે માટે કહું છું કે પક્ષના કહેવાતા હાઈકમાંડના લોકો ચીટર હોય છે જૂઠા હોય છે ફરેબી હોય છે અને પાર્ટીને તોડવાવાળા હોય છે અને સામેની પાર્ટીને નફટ થઈને જીતાડવામાં મદદ કરનારા હોય છે હું પોતે બંને પક્ષોમાં બીજેપી અને કોંગ્રેસ મને એમ થાય કે તમે ભાજપમાં શાના માટેશ કેશુભાઈ પટેલ જો રાજ્યના મુખ્યમંત્રી બીજેપીના હોય ને એનું ભૂંડું દેખાડવા માટે ત્રણ બાય ઇલેક્શન વિધાનસભાના આવતા હોય ને એમાં અહીં દરશિવ પ્રજાપતિ જીતેલ નરહરી સાબરમતીમાંથી કોંગ્રેસમાંથી જીતેલ ત્રીજી પણ સીટ આ બીજેપીના લોકો મળીને કાવતરો કરે કેશુભાઈનું ખરાબ દેખાડવા બીજેપીને હરાવવા બીજેપીમાં રહીને આમાં પડ્યા પડ્યાશ તમે કોને છેત્રો છો એવું કોંગ્રેસ હું આ ટીકા નથી કેતો વિતેલું તમને કોઈ તો હું હુકામ કામ આ આ પીપલ પાવર લઈને હું કામ નીકળ્યો છે અત્યારે તમે તમે ફરિયાદ કરો છો સરકાર દબાવે ડરાવે છે ને તમે તમે તો સરકાર બનાવો છો જે સરકાર બનાવવા એમાં ડર શેના માટે ડર હોય તો સરકાર રવા દો ને ના બનાવો પણ આ સમજણ નથી પડતી મતદારની માનસિકતા ઘણી બધી બહેનો છે આ વખતે તમે કોને ફરિયાદ કરો છો સરકારનો ડર લાગે સરકારનો ભય લાગે સરકાર અમને ડરાવે તમે તો સરકાર બનાવો છો તો ના બનાવો ને તમારા બનાવેલા તમને ડરાવે આ નેતા બીજેપી ના કે કોંગ્રેસ ના કોઈ પણ નેતા પબ્લિકે મત આપ્યા તો નેતા છે અને તો એમએલએ એમપી મિનિસ્ટર હાના અને એની ફરિયાદ તમને તો ફરિયાદ હોય તમે તો તમે ફરિયાદ ફરિયાદ કરો એ ખોટું છે યા તમે મત આપો છો એ ખોટું છે કા તમે જે જેને મોટો બનાવો છો એના વિરુદ્ધમાં ફરિયાદ નહીં કરો અને ફરિયાદ કરો તો એને મોટો નહીં બનાવો કોંગ્રેસમાં હું લોકસભામાં કોંગ્રેસના ધારાસભ્યો તોડ્યા ધાર્યું હોત તો એક મત વધારે તોડી શકત રાત્રે ઇલેક્શન કમિશન ખોલાવું આખા દેશના જે પોલિટિશિયન જેના હાથમાં દેશ અને આપણે બધા હોઈએ હશે એના છું રાત્રે ઇલેક્શન કમિશન ખોલાયું ખોટું કરવા માટે અમે કહીએ આટલા હિસાબ સાથે તમે કોંગ્રેસ પાર્ટીના ના ઉમેદવારને હરાવા હરાવવા નીકળ્યા છો કોંગ્રેસના ધારાસભ્યો તોડ્યા અને તમે જીતાડવા પણ નીકળ્યા છો અને જીતાડવા ના તમારે આ તમે હરાવવા તમે ખોટા આયા તમે જીતાડો છો ખોટું છે અમાર સાચું છો આ જોયા પછી એમ થાય કે પ્રજારે તો આમાં ક્યાંય કઈ છે જ નહીં હિસાબ કિતાબ આમાં એનો નાગરિક એનો મતદાર એની બહેનો દુઃખી ભાઈઓ દુઃખી બેકાર કોઈ આપઘાત કરે ખેડૂતો હા ના બીજા ત્રીજા મારું તરભારું ભરો પાર્ટીનું જે થવું એ થાય એનસીપી નું તમે જોયું છે એમાં પ્રફુલ્લભાઈ પટેલ ત્યાં હતા નાખા નાખા પેલી બાજુ એ ઇન્દ્ર ગઈકાલે તમારું અન્ડરસ્ટેન્ડ નહીં કરતું કે સમય આવે હવે આ કામમાં આવીશ એવા વખતે મારી ફરિયાદ જે ફરિયાદ કરવા વાળાઓને છે જ્યાં જઈએ ત્યાં બાપુ મરી ગયા કઈક કરો તમે આ કેમ ચાલે તમારે તમારે છે આપણે ચલાવીએ ત્રીસ વર્ષથી ગુજરાતમાં ત્રીસ વર્ષ આખી પેઢી પૂરી થઈ ગઈ તો આપણે ખોટા છીએ કે આપણી ફરિયાદ ખોટી છે પ્રેમથી રૂપર એક એમ એલ અહીં હોય આટલા રૂપિયા તું અહીં મત હિસાબ સાથે તમે કોંગ્રેસ પાર્ટીના રાજ્યસભાના ઉમેદવારને હરાવવા નીકળ્યા છો કોંગ્રેસના ધારાસભ્યો તોડ્યા અને તમે જીતાડવા પણ નીકળ્યા છો અને જીતાડવા ના તમારે આ તમે હરાવવામાં તમે ખોટા આવ્યા તમે જીતાડો છો ખોટું આમાં સાચું શું આ જોયા પછી એમ થાય કે પ્રજા રે તો આમાં ક્યાંય કઈ છે જ નહીં હિસાબ કિતાબ આમાં એનો નાગરિક એનો મતદાર એની બહેનો દુખી ભાઈઓ દુખી બેકાર કોઈ આપઘાત કરે ખેડૂતો હા ના બીજા ત્રીજા મારું તરભારું ભરો પાર્ટીનું જે થવું એ થાય એનસીપી નું તમે જોયું છે આમાં પ્રફુલ્લભાઈ પટેલ ત્યાં હતા રાખા રાખા પેલી બાજુ એ કઈ ખાલી તમારું અન્ડરસ્ટેન્ડ નહીં કરતું કે સમય આવે હવે આ કામમાં આવીશ એવા વખતે મારી ફરિયાદ જે ફરિયાદ કરવા વાળાઓને છે કે જ્યાં જઈએ ત્યાં બાપુ મરી ગયા કંઈક કરો તમે આ કેમ ચાલે તમારે ચલાવવું છે તમારે આપણે ચલાવીએ છીએ બીજેપી ત્રીસ વર્ષથી ગુજરાતમાં ત્રીસ વર્ષ આખી પેઢી પૂરી થઈ ગઈ તો આપણે ખોટા છીએ આપણી ફરિયાદ ખોટી છે પ્રેમથી વિધાનસભા લોકસભા મજા કરો મજા કરો મજા કરો અને આ બધામાં દાખલા તરીકે જૈન કોમ્યુનિટી અહિંસાના આખું વળી ગયેલું જીવનમાં એ એક પાર્ટી જૈન ધર્મમાં એવું ભાષણ કરે કે દિલ્હીની સરકાર પિંક રિવોલ્યુશન એટલે મટન વેપાર એમાં આખી દુનિયામાં એક્સપોર્ટમાં પિંક રિવોલ્યુશન વાળા આવું મારે જૈનોમાં ભાષણ કરવું કે હાબી પાર્ટી વાળા ગાયો કાપવા વાળા છે ત્યાં મત નહીં આપતા બધા મહારાજ સાહેબો આમ કરે હા હવે એ પત્યા પછી એ પાર્ટી નું રાજ આવ્યા પછી પિંક રિવોલ્યુશન માં નંબર વન ગાયો ના કયો કતલ કરવાની ગાયો કાપે એવા કારખાના નું ડોનેશન લેવાનું રૂપિયા બસો ચારસો પાંચસો કરોડ રૂપિયા પાર્ટી ફંડ માં ગાયો કપાવવાની જૈનો એ વખત ક્યાં ગયા કે આ ગાયો કઈ ગાયો ગાય કોંગ્રેસ ની કે ગાય ભાજપ ની એવી હોય કે ગાય ગાય હોય કોંગ્રેસ ગાય કપાય તો તમને તકલીફ છે તો ભાજપ ની ગાય કપાય એમાં કેમ તકલીફ નથી પડતી તમે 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 કોને કોને આધરા થઈને વર્ગી પડ્યા છો આ કોટ બનાવો છો લોકોને અહિંસાના પૂજારી હોય તો કહી દો કે એક બી ગાય નહીં કપાવી જોઈએ તમારે ગાયો કાપવા વાળાના ડોનેશન ન લેવાય અમારા ક્ષત્રિયો લોકસભાના ઇલેક્શનમાં બીજેપીનો વિરોધ કર્યો અને પોતાના સમાજના લોકોને ભાજપ સરકાર મંત્રી બનાવવા માટે ભીખ માંગવા ગયા તો તમે વિરોધ કર્યો એ ખોટો હતો તમે આ ભીખ માંગો છો એ ખોટું છે તમને શરમ નથી આવતી કરોડ રજુ વગરના માણસો આપણે દુખી થઈએ છીએ એ દુખી થવાનું મૂળ કારણ આપણે જ છીએ આપણે આગેવાન જેને માની છે બનાવટી ડુપ્લિકેટ લોકો જે આ એક સમાજ કીધું આ બીજો સમાજ ટ્રાઈબલ સમાજ વનવાસી જંગલમાં રહેતા હોય એવું આજે પણ વલણ તો પણ એ બરાબર પટેલ સમાજ અમરેલીમાં પેલી બેનને પટેલની દીકરી કોઈ પણ સમાજ હોય ખાલી ટાઈપમાં ભૂલ કરી ભૂલ એટલે એને કીધું એના સાહેબ કર્યું રાત્રે બે વાગે ઉઠીને એનો વરઘોડો કાઢવાનો તો એ તમારે મત આપવાના તો એ ભાજપ વાળા હોય તમારે મોઢું નહીં ફાડવાનું કોઈ બેન ઉપર રેપ થાય બળાત્કારી હોય જેને પથરા મારવાના હોય એને જયારે કોઈ પાર્ટી ખેસ પહેરાવે ટોપી પહેરાવે ફૂલ ફૂલવાના પહેરાવે પગે લાગવાનું કે પથરા મારવાના મને સમજાવો ખરા આપણે કઈ દુનિયામાં જીવીએ છીએ ઝારખંડ બેન ક્યાંક નહી હતી એની ખબર ખબર કાઢવા નહીં જવાનું અને મમતા બેનરજીમાં જે કોઈ બેનને કંઈ કઈ થયું હોય તો આખા દેશમાં તમારે તમારી મીણબત્તીઓ હરગાવવાની તમારા રાજમાં રોજ થાય છે આવું દર વર્ષે કેટલી બેનોનું બળાત્કાર થાય કેટલી બહેનોની સલામતી નથી હોતી બેનોનું શોષણ થાય છે એ આંગણવાડી વાળી બેન હોય બીજી બેન હોય સરકારી કર્મચારી હોય ત્રીજી હોય ગમે તે આ શું છે તો મમતાબેન બીજા પક્ષની છે માટે એનો વિરોધ તમારા તમારા રાજમાં થાય વિરોધ નહીં કરવાનો કયું સ્ટેન્ડર્ડ છે આ તમારું તમે શા માટે પબ્લિક લાઈનમાં પડ્યા છો આવો પક્ષા પક્ષી બેન ના બરાત ટાઈમમાં પક્ષા પક્ષી ક્યાં જઈને અટકવાનું છે અને એટલે આ બધાયમાં હું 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 કોઈ ભાજપ હોય એને બે કહું છું તું શું શાના માટે તું પડ્યો છે આમાં સાચું હોય તારા તારું મોં નથી ફાટતું વડોદરામાં ગરબર થાય તો બોલાય નહીં તારાથી કાંઈ ના કરાય એટલે આપણને આપણને લાગે કે જાહેર જીવનમાં હર હરતો અન્યાય અને અંદર રહીને વિરોધ કરવાનો પણ બહાર બોલવાનું નહીં કંઈ ચાલે નહીં તો તમે બળાત્કારીઓને ગુંડાઓને લોકોને લૂંટવાવાળા લોકોને ટોપી પહેરાવો અને ખેસ પહેરાવો તો સલાહ માટે કયા સિદ્ધાંત માટે ભાજપમાં પડ્યા છો શું લેવા ભાજપમાં પડ્યા છો વડોદરા આખું ડૂબી ગયું એમ કયા ચાલે ભયંકર કરપ્શન આવું શહેર હોય મગરની બીખ રાત્રે ઊંઘ બી ના આવે ક્યારે મગર ખર્ચી જાય ખબર ના પડે વિચારતો કરો આ એમએસ યુનિવર્સિટી પચાસ હજાર વિદ્યાર્થીઓનો સમ નીકળતો હોય ત્રણ ચાર વર્ષે પચાસ હજાર કેટલી ક્યો વડોદરા હબ બન્યું છે હબ વડોદરા પડીકીઓનું હબ બન્યું છે હું આ હું દારૂ નથી પીતો કોઈ પીવે એનો વિરોધી શું મારા ઘરમાં મારા બનેવી કોઈ મારા ઘરમાં નહીં અને મારા પરિવાર માં કોઈ ન પીતું હોય ગુજરાત મારું પરિવાર હોય તો એ કોઈ પીવે મને ન ગમે પણ હકીકત એ છે ખરી વડોદરામાં કરોડપતિ પરિવાર લાયસન્સ હતું પીવાનું રાજકીય હિસાબ કિતાબ કરવા માટે ફોટા પાડવાના એમના બેન દીકરીઓની આબરૂ કાઢવાની અને આ સફર ના હોય તો બંધ કરો ને જે કાયદો અમલમાં જ ન હોય તો આના માટે કાયદો રાખે કાઢી નાખો તમે લોકોના ગજવા ભરવા માટે ખોટું પીવા માટે એટલે ભરૂચ જિલ્લામાં નવ દસ હજાર વિધવા બહેનો ભરૂચ જિલ્લામાં દસ હજાર કરતા વધારે ત્રીસ વર્ષથી નીચેની બે છોકરાની માં ત્રીસ વર્ષથી નીચેની દીકરીઓ આવું ખોટું પીને એનો ધણી મરી ગયો મને શું કરશો કહો તમે તો બહેનો કે છે કે ગમે તે રીતે પીવાનો હોય તો હારું પીવે એવું કરો ને અમે તો વિધવા થઈ ગયા ખોટું પક્ષ હોય અને પક્ષ ને હું ગરફુથી આ બધા પક્ષોને ગરફુથી માંથી ઓળખું છું દાયણ છું એમને એટલે આપણને એમ થાય કે અને માટે મને એમ થાય છે કે ક્યાંય ભાઈ કોઈનો આતમરા આમ જાગે અંદર કંઈક થાય ક્યાંક થોડું આવું ટચ થઈ જાય થાય તો અંદર કંઈ કરોડ રજુ હોય તો માણસ સીધો ઊભો રહે પણ કરોડ રજુ સાષ્ટાંગ દળ તમારા સ્વાર્થ માટે તમે જાહેર જીવનમાં તમારા સ્વાર્થ માટે કે પબ્લિકના ભલા માટે પ્રજાના ભલા માટે કે તમારા ભલા માટે અત્યારે ક્યાંય નામની વસ્તુ પબ્લિક નામની વસ્તુ ક્યાંય નથી ગાંધીનગર જાઓ દિલ્હી જાઓ કોઈ તમને પૂછશે કોઈ બોલાવશે જે તમારા લીધે બધા બેઠા છે મોટા સાહેબો એને તમે મરી તોય તમારા સામે કોઈ નથી જોતા ઇલેક્શન આવે ત્યારે તમને ઊંઘવા નહીં દે બાજુ દીધું એવા એક એક પોલિટિકલ વેક્યુમ જેને કહેવાય સુધ્યા વિકાસમાં ઘર પકડીને બેસી બેસી કોઈ કેવાનું નથી અને આવી રીતે ક્યાંક જેમ ગાંધીજીની કથા ખબર છે બધા ટિકિટ હતી ઉતારી મૂક્યા એમને તમને આટલે આવી ગયા હોય અને જો ડર રાખતા હોય માટે નિડર બનો એવું આપણે કહીએ નિર્ભય બનો મોરારજીભાઈ ઇમરજન્સીમાં નિર્ભય બનો શબ્દ કીધેલો અને ભય હતો રાખવાનો એવું હું છુપાવાનું છું જેને કોઈનાથી કઈ છુપાવવાનું ન હોય એને કોઈ સાહેબ આપણી શાળા બહાર રાખવાની જરૂર નહીં આપણે કઈ છુપાવવા નથી અને થાય કરી જે થાય કરી બધા નાવું ન હોય પણ બહુ ડરવાથી પતી જાય છે સાંભળું રેતીમાં માથું નાખવાથી ભય દૂર થાય છે આવું માનવાની જરૂર નહીં સામુક વૃત્તિ છોડવી જોઈએ અને માની લો કોઈ ડકામાં છે ત્યાં ક્યાં ચિન્હ છે અવકાશ છે બધા હામાં ક્યાં ચોખા છે જે અંદર હોય બધા જે ડરતા હોય છે ડરે એ બી ક્યારે એમને કે તમે ક્યાં ચિંતા શું કરશો ને આવી રીતે જે જાહેર જીવન લગભગ પંચોતેર વર્ષ આઝાદીને ટક ટક કરતાં કરતા એમને એમ નથી આવી પક્ષો આવ્યા ગયા નેતાઓ આવ્યા ગયા લોકશાહી રહેશે કે એના ઉપર પ્રશ્નાર્થ ને રોજ નવું નવું એવું જાણવા મળે જે આપણને વિચિત્ર લાગે વિચિત્ર એવું લાગે કે આપણી મહેરબાનીથી બદલે આ સરકારે આપણી સામે એટલે જો તમારે શહેર પણ કોઈની સારાબારી વગર કોઈ ભય હોય તો ભય કાઢી નાખીને લીડર બનો ને લીડર પણ બનો પ્રજામાં જે ખૂટે છે જે ચીપ સસ્તા લોકો ચીટર ચીટર લોકોથી ઘણું નુકસાન થાય છે અમારી બી ક્યાંક ભૂલ થઈ જાય એવો માણસ ક્યાંક હોય તો તમે ધ્યાન દોરજો સાહેલને સાઈબ કરી દઈશું અને આને આગળ ના પ્રજાના કન્જન માટે એને નમુકાય જે ખોટો માણસ હોય એને પ્રજાના ઉપભોગ માટે એને ન મૂકાય સાઈડમાં મૂકી દેવાય ધીરે પણ જે રીતે લોકો દુખી છે અત્યારે અહીં ઘણા બધા બહેનો છે સૌથી વધારે દુખી માનવ જાતમાં તો મહિલા છે એને માનો રોલ સાસુનો રોલ નડનનો રોલ જેઠાનો રોલ વોનો રોલ બાળકોની માના રોલ તો કલ્પના ભારનું હવે એ એ હસતા મોઢે ઘરમાં પૂરું બાળકોને જમવાનું હોય ન હોય તોફાની હોય ધમાલ કરતા હોય હા બજુ સાસુ સસરા ઉંમરલાયક હોય બીજા હોય ત્રીજા હોય આ બધાનું બફાર બનીને સાચી માં બનીને જે એ એ માતૃશક્તિ સ્ત્રી શક્તિ એને એને એકદમ પૂરેપૂરી આઝાદી અને પૂરેપૂરી તાકાતવાર બનાવી જોઈએ સરપંચો બહેનો હતી ત્યાં મેં તલાટી બેન ભરતી કરી કે એનો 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 ભાઈ તલાટી હોય જેઠ તલાટી હોય તો એ બેન બાજુ બેસીને વાત નહીં કરી શકે જેઠાણી તલાટી બનાવો તાલુકા પંચાયતની પ્રમુખ બેન હતી ત્યાં ટીડીઓ બહેન અને બહેનોનું કોપર્ટીમાં રિઝર્વેશન અને આજે પણ હું એ મતનું છું કે સૌથી વધારે લિબરલી તમે બહેનોને તો તમે વહીવટમાં ભાગીદાર બનાવશો કરપ્શનમાં પણ કંટ્રોલ આવશે માનું મમત્વ એમાં આવશે સહનશક્તિ આવશે બીજાની પીડાની અનુભૂતિ એમાં થશે એવી બહેનો તમે હું ઈચ્છું કે તમે પણ રાજકારણમાં એક્ટિવ છો રાજકારણ ખરાબ નથી હું એક દાખલો બધે આપતો હોઉં છું જે સમિત્રા મહાજન સ્પીકર હતા આપણા ઇન્દોરથી પાર્લામેન્ટમાં જીતતા હતા બધી બહેનોની બેન્ચ હતી એમાં હું બી વચમાં હતો અને પાર્લામેન્ટના મેમ્બરો ભાઈઓ હોય બહેનો હોય આડાવાડા પત્રો ખોટા સાચા આવતા હોય બોગસ નામથી એટલે મેં એમને કીધું કે સુમિત્રાજી આપ પ્રેમપત્ર મિલા હમકો આપ તક પહોંચ ગયા પછી એને કીધું એ હું આ કહું છું કે હું જાહેર જીવનમાં પડી એમપી થઈ એ પહેલા મે મારા સાસુ અને મારા પતિ આ બે લોકોની મેં રજા લીધેલી તમે બે તમને મારામાં વિશ્વાસ હોય અમને વાંધો નથી રાત્રે બાર વાગે આવીશ જીપમાં કોઈ ભયની બાજુમાં બેઠેલી હઈશ ક્યાંક મોડું પણ થઈ જાય એવા ઠેકાણે તમે એમ કહો કેમ મોડું થયું તો મારે આમાં પડવું નથી કે સુમિત્રા મહાજનના સાસુ ને એમના પતિએ એમને છૂટ આપી જા તું અમને તારામાં પૂરો વિશ્વાસ છે જયવંતીબેન મહેતા ગુજરાતી મુંબઈમાં હતા હું એમને રાત્રે દસ અગિયાર વાગે ઇલેક્શનમાં જીપ પર આગલી સીટમાં બેસી આપણને એમ થાય કે આ મુંબઈની બહેન આટલી હિંમતથી એટલે આ હિંમત સાથે આ સ્પિરિટ સાથે કે હું છું જાણે ભાઈ મારા ઘરના લોકોને વાંધો જેને જે કહેવું હોય કે આપણે આ પ્રમાણે આટલું ક્લિયર હોય તો હું ઈચ્છું કે તમે પણ જાહેર જીવનમાં આવો એક્ટિવલી આવો અને જે રીતે આ વીતવાનું જે આવે છે મોંઘવારીનું બેકારીનું એ માના ભાગમાં આવે છે મોંઘવારી બહેનો સહન કરે છે બેકારી હોય તો દીકરો કે દીકરી એની માને કહેશે એટલે માપા તો નહીં કે માને પહેલું કે મા ક્યાંક નોકરીનું કારણ એવા ઠેક આપ સારી સંખ્યામાં આવ્યા છો આપનો આભાર માનું છું અને એ કાર્યાલય ચાલુ રહે એ પ્રમાણે કોકને રાખજો અને જે હોય એ હસીને બોલાવે દિવેલ પીધું હોય એવું મોઢું રાખીને કોક ક્યાંથી આવ્યું તો પાછું નહીં આવે કોઈ આવે તમારી પાસે કોઈ કામ હશે માટે આવે એને સાંભળો સમજો યોગ્ય થાય એ ભલાબંધ ન થાય તો કંઈ નહીં પણ એને નિગ્લેક્ટ નહીં કરો એને સાંભળો કામ છે બોલાવો બેસાડો એ ફરી પાછું બળવાનું થશે ને વડોદરો આપણું ઈચ્છે કે જેનું જેનું દુઃખ થાય મને હું દોઢ વર્ષ રહ્યો એ એ વડોદરા શોધતો હોઉં છું આવું એટલે હું ખાસ હું આંટો મારવા છું યુનિવર્સિટી કેમ્પસમાં તો મારું એ જ વડોદરા વડોદરાથી બદલી ગયું ઘણું બદલે સ્વાભાવિક છે પણ આજે અહીં ડૉક્ટર સાહેબે જે કાર્યાલયનું એ કર્યું અને એ ભાદેવા ઠાકોર સાહેબ છે અહીં ભાદેવ ઠાકોર સાહેબ બધા મિત્રો પણ બધાય આપણે જ્યાં એવું લાગે કે હવે જમઝમ કરતું આગળ જ ચાલવાનું છે તો જ્યાં જાવ ત્યાં પીપલ પાવર આપણો આપણો માલિક આપણો પાવર આપણા પાવરથી પીપલ ના પાવરથી જે બેઠેલા છે જરૂર પડે એને પાવર બતાવો ને એનો જ પાવર ભોગવવાનો આપણે જયારે પાવર આપી હશે દાદાગીરી એની ચાલે તમારી દાદાગીરી ચાલે શબ્દો સાથે સૌનો આભાર જય હિન્દ નમસ્કાર વિડીયો નવા હોય તો વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખશો નમસ્કાર